તો એશિયાની સૌથી મોટી ગણાતી બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈ આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે અનેક ભાજપના નેતાઓએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. તો કેટલીક જગ્યાએ ભાજપના જ નેતા સામે ભાજપના નેતાઓએ ઉમેદવારી નોંધાવતા બનાસ ડેરીનું રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈને આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોવાથી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પાલનપુર વિભાગમાંથી પૂર્વ ડિરેક્ટર ભરત પટેલ, દાંતીવાડા બેઠક પરથી પીજે ચૌધરી તેમજ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, પૂર્વ સાંસદ પરબત પટેલ સહિત અનેક દિગ્ગજોએ ફોર્મ ભર્યા છે. banas dairy નિયામક મંડળ બિનહરીફ થાય તે માટે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ બનાસકાંઠામાં કેટલીક બેઠકો પર ભાજપના આગેવાનો સામે જ ભાજપના આગેવાનોએ બનાસ ડેરીની ચૂંટણીમાં ફોર્મ ભરતા રાજકારણ ગરમાયું છે. હવે ફોર્મ પાછું ખેંચવાના અંતિમ દિવસે કોનું ફોર્મ પાછું ખેંચાય છે અને ચૂંટણી થાય છે કે બિનહરીફ થાય છે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ અત્યારે તો ભાજપ સામે ભાજપના નેતાઓએ પોતાની ઉમેદવારી નોંધાવતા રાજકારણ ગરમાયું છે.
આભાર પાર્ટીને, પાર્ટીના અમે વફાદાર અને આ જીવન વફાદાર રહેશો. અને અમારા આપણા ચેરમેન સાહેબ શંકરભાઈ ચૌધરી, એમના નેજા નીચે અમે બધા કામ કરશો અને બધા જિલ્લાનું સારું ભવિષ્ય પોતે અમન દેખાઈ રહ્યું, એમના ભેગા અમે હો ને પાર્ટી બિનહરીફ બિનહરીફ આખે તાલુકે બિનહરીફ કરાવીએ. એમને ખૂબ ખૂબ આભાર ને હું એમનો ઋણી છું. આ જીવન મને કતરી ટીમ બિનહરીફ કરાવ્યો એ તાલુકારા અઢારે આલમરો હું ખૂબ ઋણી છું.
નિયામક મંડળની ચૂંટણી જાહેર થઈ છે. એના અંતર્ગત શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આજે મેં દાંતીવાડા તાલુકામાંથી ઉમેદવારી નોંધાવી છે મારા તમામ આગેવાનો સાથે. મને વિશ્વાસ છે કે શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બનાસ ડેરીની ચૂંટણી એ સંપૂર્ણ રીતે બિનહરીફ બિનહરીફ થશે, કારણ કે જે શંકરભાઈએ બે હજાર પંદરથી લઈને અત્યાર સુધીની બે હજાર પચીસની જે દસ વર્ષના સમયગાળામાં ચાર હજાર કરોડના ટર્નઓવરથી એમણે એકવીસ હજાર કરોડના ટર્નઓવરને પાર કર્યું છે. સાથે સાથે જે દૂધના વ્યવસાયની સાથે સાથે અનેક વ્યવસાયો કરી ખેડૂતો, પશુપાલકોની આવકો ડબલ કરવા માટે જે એમને રોડ મેપ બનાવ્યો હતો એમાં સફળ રહ્યા છે અને એ પ્રમાણેનું આવકો થઈ છે.
આપણા સૌના આગેવાન અને વિઝનરી લીડર શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં સમગ્ર જિલ્લો જ્યારે બિનહરીફ થવા જઈ રહ્યો છે ત્યારે પાર્ટીએ મને પણ સૂચના આપી અને અહીંયા ફોર્મ ભરાયું છે પાલનપુર વિભાગમાં.